નમસ્તે મિત્રો, તુટેલી સોલાર પેનલ રીપેરીંગ. કે પહેલાં તમારે છે ને આવું પતરું લઈ લેવાનું. પતરું લઈ ને હરખેથી પહેલાં ઘહીને સાફ કરી નાખવાની. સાફ કરી નાખો ને એટલે શું છે કે નાના નાના જે કાચના કટિંગ હોય ને એ તમારા હાથમાં ન લાગે ને કોઈને લાગે નહીં. એ માટે કે પેલા હરખેથી આ લાપી ભરવાનું પતરું આવે છે, એ પતરું લઈ ને હરખેથી પહેલાં એને છે ને સાફ કરી નાખવાનું. હરખેથી પતરું ઘહી આખાઈમાં ફ્રેશ પતરું મારી દેવાનું, હાથ ન લગાડતા, હવે કાચ લાગી જશે. એ થઈ જાય પછી છે ને નિરાતે છે ને પેલા એને આખા એમાંથી છે ને ઘહી ને સાફ કરી નાખવાની. સાફ કરી નાખો ને પછી તમારે છે ને એક કપડું લઈ કપડેથી આખી લૂસી નાખવાની પહેલાં. જો આ કેમ રીતે હું લૂસું એ રીતે તમારે લૂસી સરખીથી લૂસાઈ જાય ને, હાથ ન લગાડતા હો ભાઈ, નકર એમાં શું છે કે જે કાચ તૂટેલા કાચ હોય ને નાના નાના કટકા હાથમાં લાગી જાય. સરખેથી સાફ કરી, એવું લાગે તો બ્રશ લઈ લેવાનું, સરખેથી ગાભાનો કટકો લઈ ને લૂસી લેવાની. લૂસાઈ જાય સરખેથી. પછી આ ખૂણામાં છે ને કાચ ભરાઈ ગયો એટલે જો પીસીએથી છે ને એને સાફ કરી નાખ. પછી તમારે સાફ લગાડી થઈ જાય ને, જો ભાઈ સંપલ પહેરે ને લાગી જાય કાચ. શૂટિંગ ઉતારે એને કહું છું ભાઈ. પછી જો આમાં હરખે પીસી બધામાં મારી દેવાની, પીસી મારી દ્યો નિરાંતે. પછી જો આ કેમિકલ છે મિત્રો, જો આ ઓનલાઈન કેમિકલ મળે છે કે આ હું આપણે ધાબા ઉપર પાણી મારવાનું, પાણી રોકવા માટેનું આવે છે. આમાં મારીએ ને તોય હાલે. એટલે આ ઓનલાઈન તમે મગાવો તો એમેઝોન, ફ્લિપકાર્ટ બધામાં મળી જાય ને સસ્તું આવે છે. 300 ગ્રામ 60-70 રૂપિયાનું પડે ખાલી. પણ તમારી પેનલ છે ને કમ્પ્લીટ કરી દે છે. અંદર હું પાણી નહીં જવા દે, કાચ નહીં ઉડે. પછી છે ને નિરાતે છે ને આને ખોલવાનું. હાથમાં શું છે કે આ પાછું છે ને ફૂંકાય ને એટલે આપણે કાચ જેવું થઈ જાય, ખબર ન પડે કે આમાં કેમિકલ મારેલું છે. તો આ રીતે હું એને પહેલાં ખોલી લઉં. ખોલી એ પીસીથી તમારે છે ને જો પેલા છે ને બધી બાજુ જો આ રીતે મારવાનું નિરાતે નિરાતે નિરાતે. જો આવી રીતે છે ને પેલા કાંઠા હોય ને સાઈડોમાં કે જ્યાં બોર્ડર આવે ત્યાં તમે મારી દો એટલે ત્યાં હું પેલા પાણી નકર ભરાય ત્યાં જ.
બસ આ રીતે આખામાં લગાડી દેવાનું. હવે વિડીયો છે ને થોડોક ફાસ્ટ કરીએ થોડોક, નકર તો શું છે કે આ વિડીયો બહુ લાંબો થઈ જાય એ માટે. બસ એક ફેરી આમ મારી દે, સુકાઈ જાય પછી પાછું મારી દેવાનું. તો તમારી પેનલમાં જો પાણી નહીં લાગે ને કામે સારું આપે. મેં ચેક કરી લીધું, ખોટો વિડીયો નથી, ફેક વિડીયો નથી બનાવતો મિત્રો. ને એ વિડીયો ગમે તો આ ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો. ચેનલનું નામ છે વાઘેલા Ramesh 22. જો આ રીતે ખાલી લગાડવાનું જ છે, બીજું કોઈ મહેનત નથી. ખોટી તમારી પેનલ ખરાબ થાય એના કરતાં છે ને જો આ ખાલી કેમિકલ એ સસ્તું આવે છે ઓનલાઈન, તમે ગમે ત્યાંથી તમને મળી જશે.